ભાવનગર મહાનગરપાલિકાનું વર્ષ 2023-24નું જે અંદર જે અંદાજપત્ર જે છે, અંદાજપત્ર તૈયાર કરીને કમિશનર MV Upadhyay દ્વારા આજે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જે રાજુ રાબડિયાને સુપ્રત કરવામાં આવ્યું હતું. આ અંદાજપત્ર સ્ટેન્ડિંગ કમિટીમાં ચર્ચા વિચારણા કર્યા બાદ સામાન્ય સભામાં મંજૂરી માટે મોકલવામાં આવશે. ભાવનગર મહાનગરપાલિકા ખાતે બજેટ અંગેની મિટિંગ યોજાઈ હતી, જેની મહાનગરપાલિકા કમિશનર MV Upadhyay દ્વારા વર્ષ જે 2024-25નું અંદાજપત્ર તૈયાર કરવામાં આવ્યું હતું, જેમાં 543.17 કરોડની રેવન્યુ આવક, 725.80 કરોડની કેપિટલ આવક મળી કુલ આવક જે 1268.97 કરોડ અને ઉઘડતી જે સિલપ જે 287, 277.5 કરોડ દર્શાવાય છે. જેની સામે રેવન્યુ ખર્ચ 660.88 કરોડ, કેપિટલ ખર્ચ 660.89 કરોડ મળીને કુલ ખર્ચ 1327.77 કરોડ અને બંધ સિલક જે 218.24 કરોડ દર્શાવાય છે. આમ કુલ આવક જે 1268.97 કરોડ સામે 1327.77 કરોડ જાવકનો અંદાજ આવ્યો છે, જે આવક કરતા જાવક વધુ દર્શાવવામાં આવી છે. તો કમિશનર દ્વારા તૈયાર કરાયેલ જે અંદાજપત્ર સ્ટેન્ડિંગ કમિટીના જે ચેરમેનને સુપ્રત કરવામાં આવ્યું છે.
પાલિકા દ્વારા આજરોજ અમે જે બજેટ અમે બનાવ્યું છે તે 1327.77 કરોડનું બજેટની સાઇઝ છે. ગયા વર્ષે 1180 કરોડ ઉપરાંતનું બજેટ હતું, એટલે લગભગ 12એક ટકાનો આપણે આ વખતે વધારો કર્યો છે. આ બજેટમાં જે રેવન્યુ ખર્ચ છે એ 660 કરોડ રૂપિયા થશે અને કેપિટલ ખર્ચ છે તે 666 કરોડ થશે. જે છે રૂપિયો જે છે મુખ્યત્વે આપણે વિકાસની ગ્રાન્ટમાંથી મહત્વનો રૂપિયો આપણને મળે છે અને આપણે જે છે આવક, જે કરની આવક છે એ દસેક ટકા જેવી અંદર થાય છે. મેજર એક્સપેન્ડિચર જે છે 43% એ આપણે વિકાસના કાર્યોમાં એટલે કેપિટલ એક્સપેન્ડિચર માટે કરવા જઈ રહ્યા છીએ. અને કમ્પેરેટિવ વાત કરીએ તો આપણે આવક જે છે, રેવન્યુ આવક, આપણી જે પ્રોપર્ટી ટેક્સની આવક છે એ ક્રમશઃ વધી રહી છે અને ગત વર્ષની સરખામણીમાં આ વખતે ઓલરેડી આપણે 5એક ટકા વધારે રિકવરી કરી ચૂકી છે. હજી ફેબ્રુઆરી અને માર્ચ બાકી છે, એટલે આપણી રેવન્યુ જે ટેક્સની ઇન્કમ છે 155 કરોડની આસપાસ જેવી પહોંચવા થશે. જે મુખ્ય ખર્ચ કરવા જઈ રહ્યા છીએ આપણે ડ્રેનેજમાં 129 કરોડનો ખર્ચ કરવા જઈ રહ્યા છીએ, રોડ અને બ્રિજમાં 219 કરોડ ખર્ચ કરવા જઈ રહ્યા છીએ અને વોટર વર્ક્સમાં 83 કરોડ. એટલે આપણે જે ગટર, પાણી અને રોડ જે મુખ્ય આપણા જે હેડ્સ છે તેમાં મહત્તમ ખર્ચ કરવા આપણે જઈ રહ્યા છીએ. આ ઉપરાંત જે આવાસ યોજના છે તેમાં 70 કરોડ રૂપિયા અને IT infrastructure પાછળ આપણે લગભગ 3 કરોડ રૂપિયાનો ખર્ચ કરવા જઈ રહ્યા છે. લોકોની સુખાકારી વધે એ માટેના તમામ પ્રયત્નો આપણે બજેટમાં કર્યા છે. શહેરમાં અગત્યના પ્રોજેક્ટ્સ નવા પ્રપોઝ કર્યા છે અને કદાચ લોકો એને પ્રોજેક્ટમાં ખૂબ જ પસંદ પડશે એવી અમને ચોક્કસપણે આશા છે. આ ઉપરાંત ભાવનગર એક કલાનગરી છે, તો કલાનગરીમાં લોકોની કલાને પ્રોત્સાહન મળે એ માટે મહાનગરપાલિકામાં એક નવો સાંસ્કૃતિક વિભાગ ચાલુ કરવામાં આવશે અને જે વર્ષ દરમિયાન વિવિધ સ્પર્ધાઓ, વિવિધ જે આપણા પર્વો છે તેની ઉજવણી આ વિભાગ મારફત કરવામાં આવશે અને એમ મહાનગરપાલિકા લોકો સાથે આ રીતે જોડાયેલી રહેશે અને જે કલાનું જે પ્રતિભા છે લોકોમાં તે બહાર લાવવામાં પણ આપણે અંદર એમાં સહભાગી થઈશું. મહાનગરપાલિકા.